Patan જિલ્લા સહિત શહેરમાં છેલ્લા એક વર્ષથી ચોરી, લૂંટ, ખંડણી અને મારામારી સહિતના ગુનાઓમાં વોન્ટેડ આરોપી ઝહીર ખાન બેલીમ ઉર્ફે ખોખરને પાટણ પેરોલ ફર્લોની ટીમે રાત્રિ દરમિયાન ઝડપી પાડ્યો છે. આ આરોપી ઝહીર ખાન બેલીમ પાટણ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના વિવિધ ગુનાઓમાં વોન્ટેડ હતો. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને ચોરી, લૂંટ, ખંડણી અને મારામારી ગુનાના આરોપીને પાટણ શહેર એ ડિવિઝન પોલીસને સોંપ્યો હતો. ત્યારબાદ પાટણ શહેરના બુકડી વિસ્તારમાં થોડા સમય અગાઉ થયેલી મારામારીના ગુના સંદર્ભે પોલીસે ગુનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ દરમિયાન આરોપીને જાહેરમાં સરઘસ સ્વરૂપે પાટણ શહેરના બુકડી વિસ્તારમાં ફેરવવામાં આવ્યો હતો. પોલીસે આ કાર્યવાહી દ્વારા કાયદાનું પાલન ના કરનારાઓ માટે દાખલો બેસાડવાનો પ્રયાસ કર્યો હતો. આ રીતે ગુનેગારોને કાયદાનો પાઠ ભણાવવાનો હેતુ હતો. ચોરી, લૂંટ, ખંડણી અને મારામારી ગુનાના આરોપી ઝહીર ખાન બેલીમ સામે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલા છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.